હેલો દોસ્તો, કેમ છો બધા? તો તમે બધા મજામાં છો ને? અમે પણ મજામાં છીએ. તો આજના અમારા નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો આજનો અમારો નવો બ્લોગ એ છે કે આજે તારીખ તેર, એટલે કે અમારી એનિવર્સરી છે આજે. તો જો આપણે આવું બધું કાંઈક લઈ આવ્યા છીએ થોડું ઘણું. આ ધાણા લઈ આવ્યા, મેથી લઈ આવ્યા અને લસણ ને ડુંગળી ને એવું બધું છે. આપણે આજ ભજીયાનો પ્રોગ્રામ રાખ્યો છે. બધા કહે કે પાલટી જો પાલટી જો, એટલે પછી કાંક તો થોડું ઘણું તો કરવું પડે ને. એટલે જો આજ અમારી એનિવર્સરી દી આપણે ભજીયાનો પ્રોગ્રામ રાખ્યો છે અમારે. અને છે ને અમારો આખો ફૂલ બ્લોગ જોવા માટે અમારા વિડીયો ઉપર બન્યા રહેજો. અને કેવો લાગે છે તમને અમારા ભજીયાનો આ વિડીયો, કોમેન્ટ કરીને જરૂરથી કહેજો. હેલા, આજ આપણી એનિવર્સરી છે. આજ આપણે ત્રણ વર્ષ લગ્નના પૂરા થઈ ગયા. તો તમારું શું કેવું છે આપણે આ બધા દોસ્તોને આજના નવા બ્લોગમાં?
દોસ્તો શું કહેવાનું હોય, આપણા ત્રણ વર્ષ પૂરા થઈ ગયા છે અને જુઓ રેડી ધંધે લાગી ગયા છીએ આપણે. ત્રણ વર્ષમાં એની ખબર પડી, શીખવા મળ્યું છે કે લગ્ન પછી કેમ થાય છે. જો આના પૂતળા કહી દેવાના, એને હારો રહેવાનું, એને રમાડવાનું. દાંત કેવી કાઢે દાંત, દાંત તો બહુ આવે એને. પૂતળા કહી દેવાના. એ મારે દીવાબત્તી કરવા છે, પણ દીવાબત્તી કરવા નથી, છૂટા ફોનના ઘાત કરે છે. બોલો, ફોનને એક કે હારો રવા દેતી નથી.
તો આજ તો તમે ભજીયા બનાવતા છો ને?
હા, ભજીયા આજે એની વસરી છે એટલે ભજીયા મારા બનાવવાના છે. આ ભજીયા થોડો બનાવી હું પછી બનાવશે. આ પાર્ટીમાં થોડું ભજીયા રાખ્યા છે, કારણ કે ક્યાંય હોટલ બોટલમાં જવાનું હોય નહીં, હોટલમાં આપણે ફાવતું નથી એટલે ક્યાંય જતા નથી. ખોટું માંદું પડવું હોય એની કરતા છે ને ઘરે ભજીયા ખાઈને હે શાંતિથી ખાઈને પીને મોજ કરવાય. એ શું છે પણ તારે આ જો,
તમારે બધાને ભજીયા ખાવા હોય તો વી આવજો.
અને તમારે બધાને ભજીયા ખાવા તો વી આવજો ને. છૂટા અહીંયા ફોનના ઘા થાય છે ને હજી મારે વાઈટું કરવાનું છે, દેવબત્તી બાકી છે આપણે. બ્લોક પર ફૂલ બને બને રહી ગયો. એ બીજા એ આવશે આગળ બતાવશું તમે થોડું થોડું બધું. જો હવે તો હું અહીંયા છે ને થોડી વાઈટું કરી નાખું. તો આમાં રૂ છે, અહીંયા આમાં વાઈટું કરવાનું બાકી છે, અહીંયા વાઈટું કરી નાખું. અને અહીંયા આપણા માથી મંદિર છે, અહીંયા આપણે દીવબત્તી કરવાના બાકી છે. હવે દીવબત્તી કરી નાખ્યું હમણાં. અને અહીંયા તો આ મેથી અને બેથી બધું કપાય, તમને બતાવવું. આ મેથી બેથી બધું કપાય છે.
બંધ.
કેટલું કપાણું છે?
કાંઈ નહીં, જો થોડીક મેથી કાપી છે, બધું કાપવાનું બાકી છે.
એ કાપવાનું બાકી છે, શરૂઆત થઈ છે હજી. ત્યાં હું વાઈટું બાઈટું કરી નાખું અને દીવબત્તી થઈ જાય પછી હું ભજીયા કરવા બેહું, એવું કંઈક રાખ્યું આપણે, બરાબર? જ્યાં અમારે ખુશી.
તો અમારો ફૂલ બ્લોગ જોવા માટે અમારી Mithun Makwana યુટ્યુબ ચેનલ પર બના રહેજો. અને નવા હોય તો સબસ્ક્રાઇબ બસક્રાઇબ કરતા જજો, બેલ આઇકન બેલ આઇકન દબાવતા જજો થોડું થોડું, જાજુ નહીં.
હા, થોડું થોડું દબાવતો થઈ ગયો એટલે તમારો પ્રેમ અમને બધાને મળતો રહે.
તો ખુશીને મૂકી દીધી છે અહીંયા રમતા. તું રમે રાખી ને, તું રમે રાખી ને? હા, બે બે રમે રાખી. હું દીવબત્તીને કરી નાખું. હા, જે જે કરી નાખું. હા, હાલો, એ આ જે જે આમ કરી નાખીને કપાઈ જશે ને આપણું તો અહીંયા પડ્યું છે ને અહીંયા આપણું રસોડું પણ છે અહીંયા કમ્પ્લેટ રેડી. અને આમાં દીવબત્તીને એવું કરી નાખી થોડી વાટી બટી કરીને કમ્પ્લેટ.
એક બાજુ અહીંયા અમે સારું કર્યું બધું.
હમ
આ જો અમારે ખુશી બેને બધું આખામાં કર્યું, જોવો તેમાં અહીંયા ધાણા મેથી જો બધે ઉડાડી દીધું. એટલી વેલાની છે ને વાત જવા દો. તો બાબલા પડતા મૂક્યા ના કામકાજ શરૂ કર્યું. શું કરશો? જોવો બધુંય ઢોળી ફોડી નાખવાની જ વાત. જોવો તેમ બધા કેવી જગ્યા છે. જોવો આપણે જો મેથી સુધારાઈ ગઈ, ધાણા સુધારાઈ જશે. હવે લસણ ને આ થોડીક ડુંગળી ને એવું થોડું ઘણું નાખી દેવી અને પછી મરચા, પછી બધું કમ્પ્લીટ કરીને ફટાફટ બનાવી નાખવી, કેમ કે પછી મોડું થઈ જાય તો કઈ મજા ન આવે.
બધું ચાલુ. જો આપણે વાઈટ જો આપણે કમ્પ્લીટ થઈ ગઈ છે અહીંયા સોરી બતાવવા. આ વાઈટ એ કરું છું અહીંયા ઊભો ઊભો થોડીક કરી નાખું, પછી આપણે દીવબત્તી કરી નાખી. અને કાલ તો ખીર છે, ખીરનો પણ બ્લોક બધા જોવા માટે તૈયાર રહી ગયો. ખીરનો પણ બ્લોક અમે બનાવશું, કારણ કે આપણે તહેવારમાં ક્યારે પતંગ પતંગ ઉડાડતા નથી, પવરાવતા નથી, કાંઈ શોખ નથી મને. બીજા ઉડાડતા હોય એ જોવી જોવાનો શોખ છે, એ જાવું આપણે ઘડી ધાબા ઉપર જોઈ આવશું તમને.
એડવાન્સમાં બધાને હેપી ઉત્તરાયણ.
હા, મકરામ સંક્રાંતિ, મકરામ સંક્રાંતિ છે બધાને. જો વાઈટ કમ્પ્લીટ થવામાં છે. અને મારા ભાઈ જાય છે દેહમાં, દેહમાં જાય છે એટલે એનો ટાઈમ લગભગ છે નવ સાડા નવ ટાઈમ છે. એટલે કાંઈ દીવબત્તી કરી નાખું કે આપણે એનો ટાઈમ થઈ જાય ને એના જમી જમી લે પછી એને મૂક્યું બસે. તો વિડીયો પર બધા બનાવી રહેજો, આગળ એ તમને બતાવી.
જો અહીંયા બધું જો વેરી નાખ્યું છે બધું, જો જો બધું વેરીને વૈયા ગયા છે.
ખુશલા બધું વેરીને વી ગયા.
આમ ચાક કુકરા કકડે છે, આવતા હોય એવું લાગે છે. જો આવ્યા, જો આપણે જો અહીંયા છે ને મરચા એક સુધારવાનું બાકી છે, બાકી બધું જો સુધારી નાખ્યું છે. તો ફટાફટ હંડો સુધારી નાખવી. ફૂલ બ્લોગ જોવા માટે એન્ડ સુધી અમારા બ્લોગમાં બન્યા રહેજો.
ચાલો તો હવે દીવબત્તીનું બધું થઈ ગયું છે કમ્પ્લીટ. તો હવે તો આપણે ભજીયા મારે બનાવવાના હતા, પણ બનાવવા મને હવે સન્ના તો એ ભલા બનાવતી તમને દેખાડું ભજીયા બનાવે છે. દીવબત્તીને થઈ ગયું છે એ તમને બતાવું. જો માતાજીના દીવા થઈ ગયા છે તો અહીંયા કમ્પ્લીટ દીવા આપણે કરી નાખ્યા છે માતાજી. અને તો સન્ના અહીંયા ભજીયા બનાવે છે. તો તોય તારો વારો પડી ગયો ને ભજીયા બનાવવા.
તો એનો વારો પડી ગયો તો ભજીયા બનાવવાનો.
એ ટાઢોળાએ તકલીફ કરે ઈ.
મારા ટાઈમ એવો હતો ને લીઓ બત્તીનું કરવાનું બધું હોય એટલે તો ભજીયા કેવા બન્યા જુઓ, કુંભણિયા ભજીયા હો. અને આમાં ચટણી, આ ચટણી છે, અહીંયા ભજીયા તળાય છે.
એમ તો કે મેં બનાવી ચટણી.
આ ચટણી પછી મેં બનાવી છે, જોઈ લો. હા, ચટણી મેં બનાવી છે, કેવી બની છે. અને અહીંયા તો જો દાદો અને દીકરી બે જો ભજીયા બેઠા બેઠા થોડા થોડા ખાય છે. એક ફોન જોવે છે અને એક ભજીયા ખાય ને તીખું લાગ્યું છે. બે થોડા થોડા હળવું હળવું ખાધા રાખે છે. જો આ કેવાનું તારા વિડીયોમાં હે, જો તો દાદા જાય છે દેહમાં, જો કાંઈ તારે જવું છે તારે? તાર દાદા દાદા જાય છે, તારે જવું છે? મોટ બાબુ જાય છે હે દેહમાં, જવું તારે? મોટ બાબુ જાય છે દેહમાં.
ઉત્તરાયણ તો હજી કાલ છે, તો તમને કેમ અત્યાર દીની ડબલ બોલી થવા મળે?
ઉત્તરાયણ કાંઈ છે, અત્યારે ડબલ બોલી થવા મળે ને એમાં. હવે તો ભજીયા આપણા કમ્પ્લીટ થઈ ગયા છે, હમણાં ખાવા બેસવાનું છે. અને સાડા આઠ જે સાડા આઠમાં હજી કાંઈક દસ મિનિટ બાકી છે, હમણાં જમી લઈએ અને પછી થોડો જમીમાં બે રીતે તમને બતાવી બ્લોકમાં. અને ભજીયા તો તૈયારી છે, ચાલુ છે તો બનાવવાનું. કમ્પ્લીટ છે, મસ્તીના ભજીયા બન્યા છે શાકાઈ જેવા. થોડાક આપણે સાયકલ કેમ થાય છે કેમ નહીં, સાયકલ લઈએ થોડાક ચોક બન્યા છે કેવાક નહીં. રેડી જ છે, ચાલો એક નંબર છે ભજીયા, જામે એવું છે. બે બે ભાઈ બેઠો તો એક નંબર છે ભજીયા. અને આ આપણી છે રૂમ, જોજો પછી પછી બતાવી આખું રૂમ છે. ને આ રોલ ટેબલ લાવ્યા છે આપણે. જો આપણા ભજીયા કમ્પ્લીટ થઈ જશે, રેડી થઈ ગયું છે. હા, શું કહો છો તમે હવે?
અમે કાંઈ નથી કહેતા.
ભજીયા પાડી દો એમ તો ભજીયા તમે પાડ્યા રાખો તો ભજીયા પાડ્યા છે એ બનાવ્યા રાખો.
હમ
હાલો પછી બે થઈ જાય એટલે ભજીયા ચાલશે, થોડા ભજીયા બની જાય પછી પાછા જમવા આપણે બે જઈએ બધાય. અને દાદા લાવ્યા છે ફૂગો, ફૂગો તો વી ગયો, ફૂતળા વાળો ઉપર વી ગયો તો ફૂગો ઉપર વી ગયો છે. ના રહ્યો તો જો જો એ ભાઈ ભાઈ જો બે કર દો ફુગાથી જ બહુ બે ફુગા નો એના છે ને રમવાનું છે ને ગાભાથી રમવાનું, રમકડા બમકડા ન રમે, ગાભા વાળે છે, ગાભાથી રમવા વાળે છે. રમકડા ને એવું ન રમે, એને એ ન ગમે એવું રમકડા બમકડા ગાભા ને ઠામડા ને એવું તે એવું રમવાનું, રમકડા ન મજા આવે.
ગાભા થાંભલા.
તો ચાલો બ્લોક પર બનાવી રહેજો, હમણાં જમવા બેવી તમને બતાવી. જો ભજીયા ને હારે ટમેટા અને ડુંગળી બે આપણે થોડું કાપી નાખવી, સલાડ થઈ જાય મસ્ત મસ્તીનું. અને પછી માથે જીરું મીઠું નાખી દેવી તો મજા આવી નથી, મજા જ આવે કરે. અને હારે થોડું હોય ભજીયા હારે તો જામી જાય. તો આપણે ખાવા બેસી જાય, જોઈ લો બધું અહીંયા આવી ગયું, પધરાઈ ગયું છે. જોવો લાવે ટમેટું લાય. અમારા ખુશા બેન તો જો ટમાટા લઈને લઈને ભાગે છે અહીંયા. બે ગયા છે ટમેટા લેવા. રવા દે.
એ કે અમારા કાંઈ મિશીન કાંઈ દહીં સુધવા દે નહીં. આ સલાડ બધું કાપી નાખું ફટાફટ, હમણાં બે જઈએ પછી આપણે ખાવા. તો હવે આપણે સલાડ ને બધું ડુંગળી ને સલાડ ને ટમેટાનું થઈ ગયું છે. હવે બેવાનું છે ખાવા. આપણે ખાવા બે ને દેહની સાઈઝ આવી છે આજ, થોડીક દેહની સાઈઝ લઈ લેવી. દેહની સાઈઝ લઈ ચટણી મણી બધું ઓકે થઈ ગયું છે. જો કેવી સાઈઝ છે જુઓ, માખણ વાળી છે સ્પેશિયલ, જાડી સાઈઝ છે. આપણે બે જઈએ હવે. તો આજના બ્લોગ માટે એટલું જ છે અને કાલ પાછા બીજા બ્લોગ ઉપર મળીશું. તો બધાય બ્લોગ ઉપર બન્યા રહીજો અને જોતા રહીજો મારા વીડિયો. તો આજનો બ્લોગ એટલો છે. જય માતાજી, જય મેલડીમાં, જય શ્રી કૃષ્ણ.